Mahisagar જિલ્લાના થાણા સાવલી ગામના રોજમદાર કામદારોને 6 મહિનાથી પગાર ન મળતા આંદોલનના માર્ગે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર mahisagar જિલ્લાના તાળા સાવલી જૂથ પાણી પુરવઠા યોજનાના કામદારોને છેલ્લા 6 મહિનાથી પગાર નહીં મળતા રોષે ભરાયા છે. કામદારોનું કહેવું છે કે 6 6 મહિના થવા આવ્યા, અમને અત્યાર સુધી પગાર નથી મળ્યો. ઘરનું ગુજરાન ચલાવવું અમારા માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું બન્યું છે. છોકરાઓની ટ્યુશન ફી, સ્કૂલ ફી અને તેમના ભણવા માટેના ચોપડા, તેમના કપડાં, તેમના સિવાયનો અમારા ખેતીનો ખર્ચો, બીજો અન્ય ઘરખર્ચ અમારે શેમાંથી કાઢવો? આ બાબતે તેમણે gujarat રાજ્યના મુખ્યમંત્રી, ગાંધીનગર પાણી પુરવઠા કચેરી ગાંધીનગર, પાણી પુરવઠા સચિવ તેમજ mahisagar જિલ્લાના કલેક્ટર કચેરીની સાથે સાથે લાગતા વળગતા અધિકારીઓને પણ પત્ર કરીને જાણ કરેલી છે. ખાસ નોંધનીય બાબત એ છે કે કામદારોનો એક મોટો સમૂહ mahisagar જિલ્લાના જવાબદાર અધિકારીઓને લેખિતમાં જાણ કરીને જણાવ્યું છે, 5 દિવસની અંદર અમારો પગાર અમને ચૂકવવામાં નહીં આવે તો થાણા સાવલી જૂથ પાણી પુરવઠા યોજનાનું પાણી અમો ભેગા મળી બંધ કરી દઈશું. અમારા પગારનું ચૂકવણું કરવામાં આવશે તો અમે પાણી ફરીથી ચાલુ કરી દઈશું તેવું તેમણે લેખિતમાં જણાવ્યું છે. અમીન કોઠારીનો રિપોર્ટ, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.